ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર ફોરવીલ ટેલર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે. તાત્કાલિક શોરૂમ કન્ડિશન ટેલર આવેલું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. સારી ચેચીસો મારેલી છે, બાવીસ ચેચીસ ઊભી મારેલી છે, આડી ચેચીસ છે અને રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. બે હજાર પચીસના મોડલનું ટેલર છે અને કેશોદની બનાવટી. આ માલિકે ટેલરની કિંમત રાખેલી છે બે લાખ એકવીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદ ગામે જોવા મળે જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને એરો ઉપર ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.